અઠવાડિયા પહેલાં જ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થી દ્વારા દારૂની ખાલી બોટલો મૂકવાનો મામલો હજુ શાંત પડ્યો નથી ને ત્યાં ફરી એકવાર દારૂને લઈને યુનિવર્સિટી ચર્ચામાં આવી છે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની સમરસ બોયઝ હોસ્ટેલમાં દારૂની મહેફિલ ઝડપાઈ છે થર્ટી ફર્સ્ટની રાત્રિએ યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલમાં દારૂની મહેફિલ માણતા છ વિદ્યાર્થીઓ પૈકી એક પકડાયો હતો યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ઇન્ચાર્જ આરસી ગઢવીએ સમરસ હોસ્ટેલના રૂમ નંબર એકસો માં રેડ કરી હતી પાંચ વિદ્યાર્થીઓ ભાગી ગયા હતા ત્યારે એક વિદ્યાર્થી પકડાઈ ગયો છે જેને પગલે યુનિવર્સિટીના અને રજીસ્ટ્રાર ડોક્ટર આરસી ગઢવી દ્વારા તમામ વિદ્યાર્થીઓ સામે પોલીસ કેસ કરવાનો નિર્ણય લીધો હતો જેના પગલે મોડી રાત્રે વેશુ પોલીસ દ્વારા દારૂડિયા વિદ્યાર્થીઓ સામે ફરિયાદ દાખલ કરાઈ યુનિવર્સિટી દ્વારા હાલ તમામ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરી દેવામાં આવ્યા છે આ ડૉક્ટર રમેશદાન ગઢવી કુલ સચિવ વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય સુરત યુનિવર્સિટીના અંદર શું ઘટના બની હતી કાર્યવાહી એકત્રીસ ડિસેમ્બર હોવાના લીધે એવા ઇનપુટ ખાનગી રાહે મળી રહ્યા હતા કે કદાચ કોઈ વિદ્યાર્થીઓ આ પ્રકારની ગતિવિધિઓ કરી શકે છે એટલા માટે અમારી સમગ્ર ટીમ અમારા સિક્યુરિટી ઓફિસર અને અમારા શ્રીએ પણ સ્થળ પર તપાસ કરી હું પણ સ્થળ પર જાતે ગયો હતો અને તપાસ કરતા એક રૂમમાંથી આ પ્રકારે વિદ્યાર્થીઓ આવી ગતિવિધિ કરતા પકડાયેલા હતા અને એની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં હાલ ચાલી રહી છે ઘટના સ્થળે જે અમારી એક હોસ્ટેલ છે એ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓ આ કંઈ નોનવેજ અને દારૂની બોટલ વગેરે પકડાઈ હતી અને દારૂની બોટલ વગેરે અમે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને સ્થળ પર ગયા પછી પોલીસ પણ આવી હતી અને પોલીસને પછી હેન્ડઓવર કરવામાં આવેલો છે એટલે પોલીસની પણ ફરિયાદ અમે રાત્રે મોડે સુધી પણ અમારા રેક્ટરશ્રી અને અમારા સિક્યુરિટી ઓફિસરશ્રી પોલીસ સ્ટેશન જઈને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને યોગ્ય નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે ગંભીર બાબત તો ચોક્કસ કહી શકાય આ તો એક સમાજ જાગૃતિનો પણ વિષય છે શૈક્ષણિક સંસ્થા છે આવનારી પેઢી છે વિદ્યાર્થીઓ આ રાષ્ટ્રનું ભાવિ છે રાષ્ટ્ર નિર્માણમાં વિદ્યાર્થીઓનું ભૂમિકા છે એટલે સૌ સાથે મળીને આપણે જાગૃતિ કરીએ વિદ્યાર્થીઓમાં ડ્રગ્સ શરાબ વગેરે નહીં હોવું જોઈએ એના માટેની ચોક્કસ અમે યોગ્ય કાર્યવાહી કરીશું અને સમાજ સાથે મળીને કરશે તો આપણે આ ચોક્કસ આમાં આપણને સફળતા મળશે એવું લાગી રહ્યું છે જે વિદ્યાર્થીઓ પકડાયેલા છે અને જેની ઓળખ થઈ છે અધિકૃત અમારા રેકર્ડ દફતરે ચકાસણી કરતા એમના હાલ તુરંત છાત્રાલયના પ્રવેશો તો રદ કરી દીધા છે ફાઇલો પર હુકમ થઈ ગયા છે કે એમના પ્રવેશો પણ રદ કરવાની ઘટતી કાર્યવાહી કરવામાં આવે અને એની પણ બજવણી હુકમ વગેરે આજકાલમાં થઈ જશે નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે